બનાસકાંઠાના સુઈગામ તાલુકાના ત્રિમૂર્તિ ત્રિમાળી મંદિર બાર જ્યોતિર્લિંગ તપસ્વી આશ્રમ ખડોલ મહંત શ્રી કરશનગીરી બાપુ સંવંત 2080ના શ્રાવણ મહિનાના પાંચમા સોમવારે કલ્યાણકારી મહાયોગનો સમાવેશ હોવાથી શિવ મહાપૂજા યજ્ઞ આરાધના કરવાથી મહાપુણ્યની પ્રાપ્તિ થાય છે, જીવાત્રનું કલ્યાણ થાય છે. ભારત ભૂમિ પર રહેતા સમસ્ત હિન્દુઓની પરમ શક્તિ, સદભાવના અને ભાઈચારાની ભાવના પેદા થાય છે. સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે એવી દાદાની દુઆ. ભોલેનાથ ભગવાન કી જય હો. ખડોલધામ શુભારંભ સંવંત 2080 શ્રાવણ સુદ એકમને સોમવાર તારીખ 5/8/2024ના સવારે શિવ ઉપર જલધારા થકી અને ઘીનો અભિષેક શ્રાવણ અભિષેકના યથાશક્તિ સત્કાર્યમાં સંપૂર્ણ શ્રાવણ માસના આ ભક્તોએ આ ધર્મની અનુષ્કા શ્રાવણ માસ મહાઅભિષેક આપણી બનાસની ધરતી પર ભોળાનાથ મહાદેવની પૂજા જગત કલ્યાણ અર્થે સમસ્ત માણસ જાતિમાં બેલીપત્રથી પૂજન કરી રહ્યા છે. સંસ્કાર જીવનમાં સુખ સમૃદ્ધિ આપે છે. ભગવાન શિવનું એક રૂપ છે પશુપતિ મહાદેવ. ગાયના શુદ્ધ ઘીથી અભિષેક કરવામાં આવે છે. પશુપતિ મહાદેવની પરમ કૃપા વરસે છે, ઉપરુક્ત થાય છે એવી દાદાની દુઆ માગી હતી. આજના રોજ ભોજનના દાતાશ્રી ખડોલ ગ્રામજન 14 જણ 14 ભાઈઓ, પટેલ દેવજીભાઈ, પટેલ જીવરામભાઈ, માજી સરપંચ શ્રી રાજાભાઈ, પટેલ રણછોડભાઈ, પટેલ દેવરામભાઈ, પટેલ ભારમલભાઈ, પટેલ અમરાભાઈ, પટેલ વાલજીભાઈ, પટેલ ઈશ્વરભાઈ, પટેલ મોહનભાઈ, પટેલ લાલજીભાઈ, નાઈ નાગજીભાઈ, નાઈ ઈશ્વરભાઈ સમસ્ત એક મહિનો પૂરેપૂરી સેવા આપી અને જન્માષ્ટમીમાં બહેનોને ભોજન પ્રસાદ આપ્યો અને ભેટ પૂજા આપી પૂરેપૂરી સેવા આપી હતી. તે બદલ તેમને ખૂબ ખૂબ ધન્યવાદ. ભરતભાઈ શાસ્ત્રીશ્રીને તેમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. સોમવતી અમાસના દિવસે પૂર્ણાહુતિ. સંવંત 2080 અમાવસને સોમવાર તારીખ 2/9/2024ને સાંજે. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.
અમારા ખડોલ નગરના આંગણે તપસ્વી આશ્રમમાં ઓમપુરીજીએ બહુ સરસ મજાનું કવરેજ કર્યું. એમનો ભાવ, સ્વભાવ, એમનું નેચર, એમની ધર્મ પ્રત્યેની આસ્થા, નિષ્ઠા, પ્રમાણિકતા અને એમણે જે એક કર્મનિષ્ઠા, જે ચેનલની જે એમનો કવરેજ કરવાનો એમનો જે ભાવ છે એ ખરેખર અવર્ણનીય છે. અને આવા પત્રકારો, આવા પત્રકાર મિત્રો ધર્મની જોડે રહે, ધર્મના અનુષ્ઠાનોનું જાગૃતિ લવરાવે અને અત્ર તત્ર સર્વત્ર એનો સરસ મજાનો પ્રચાર પ્રસાર થાય અને દરેક વ્યક્તિ ધર્મનિષ્ઠા અને પ્રમાણિકતાથી જીવતી થાય તો એમનું કલ્યાણ થાય. ખરેખર એક પત્રકારત્વ છે એ આમ તો આમ ચોથી સત્તા ગણવામાં આવે છે અને એ ધારે તો એક કોઈપણ વ્યક્તિને એ પહાડ ઉપર પણ ચડાવી શકે છે અને કદાચ એ ધારે તો અવ્યવસ્થાને વ્યવસ્થામાં પરિમાણિત કરતાં પણ એમને વાર થતી નથી. આવા પત્રકાર મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ છે. ઓમપુરીજી, આપે ખૂબ સરસ મજાનું કવરેજ કર્યું અને આપણે સરસ મજાની આપણે જે કાર્ય કર્યું, અમે અંતરથી તમને દિલથી આશીર્વાદ આલી કે ભોળોનાથ સદા સર્વથા તમારું કલ્યાણ કરે, સદા સર્વથા તમારી ચેનલનો યશ વિજય ગાથા અત્ર તત્ર સર્વત્ર ગવાતી રહે એવા અમારા અંતરના ખૂબ ખૂબ આશીર્વાદ. જય હો.